lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 12/2/2025ને બુધવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે કોઈ પણ વ્યક્તિ સાથેના સંબંધોમાં મીઠાશ રાખીને વાત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પ્રોપર્ટી અંગેના દસ્તાવેજ ન કરવા. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે લીલા મગ પક્ષીઓને ચણમાં નાખવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાગળ વાંચ્યા વિના સાઇન નહીં કરવું. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે કોઈ ધર્મસ્થળની યાત્રા કરવી જોઈએ, દેવદર્શન અવશ્ય કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ ખોટું કામ નહીં કરતા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે હિજડાના આશીર્વાદ લેવા જોઈએ અને શક્ય હોય તો લીલી સાડી, લીલી બંગડી આવી વસ્તુ દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ દગો નહીં આપતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિનું અપમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે એક લીલો રૂમાલ સાથે રાખવો જોઈએ અથવા લીલા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જિંદગી અંગેનો કોઈ મહત્વનો નિર્ણય આજે નહીં લેવો. તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે મા દુર્ગાની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં કોઈ પણ પ્રકારની તોડફોડ નહીં કરાવતા. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે કૂતરાને મીઠી રોટલી ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, બેન દીકરીઓને નારાજ નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈ પણ કામ વફાદારીથી કરવું જોઈએ, વફાદારી નિભાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આયોજન વગરનું કોઈ પણ કામ નહીં કરતા. makar રાશિવાળાએ આજે શું કરવું? makar રાશિવાળાએ આજે ગણેશની પૂજા લીલી દુર્વા ચડાવીને કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તમારી પોતાની અંગત વાત કોઈને કરવી નહીં.
કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું? કુંભ રાશિવાળાએ આજે આપણાથી દૂર રહેતા આપણા સ્વજનોની ખબર અંતર પૂછવી જોઈએ. શું નથી કરવાનું? વધુ પડતા લાગણીશીલ નથી થવાનું. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે પોતાની તબિયતનું ધ્યાન અવશ્ય રાખવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ કાયદા વિરુદ્ધનું કામ નહીં કરતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.